બોલો ચામુંડા માતની.
મારી માતાજી એની પેઢીએ વસ્તાર વધારે, દીકરો 100 વર્ષનો થાય.
આ તો 8 કિલો અને 820 ગ્રામ પેંડાનો પણ વજન થઈ ગયો છે. તો આ વ્લોગમાં તમારું સ્વાગત છે. લાઈક કરજો, શેર કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને અમે જઈએ છીએ અત્યારે ચોટીલા. તો આપણો વ્લોગ ચાલુ થઈ ગયો છે અને બધા બેસી ગયા છે. સુરેશ ઠાકોર પણ આવી ગયા છે, પિયુષ ઠાકોર, મારી ઘરવાળી, ગૌરવ. જય માતાજી.
જય માતાજી કે દે, જય માતાજી.
ગૌરવ. જય જય વાલા કેમ કરવાના?
જે જે કેમ કરવાનું? જે જે કરો. હા, એમ જે જે.
મમ્મી, પપ્પા, મારો ભાઈ. તો અમે જાય છીએ બધા ફૂલ ફેમિલી ચોટીલા માં ચાઉનમાના દર્શન કરવા અને મારા દીકરા ગૌરવની માનતા ઉતારવા. તો આ વ્લોગ તમે છેલ્લે સુધી જોજો. જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા ચોટીલા. તમને ડુંગર દેખાતો હોય છે, જો સામે ડુંગર. અને ગૌરવભાઈ આજે શાંત મૂડમાં છે, અમારા ટકલુભાઈ. અને આનો ટકો કેમ કરાવ્યો? એટલે કે આપણે નાનો છોકરો હોય એના બાલ મુવાડા ઉતારવાના હોય ને વરદી પછી, એટલા માટે આપણે આનો ટકો કરાવ્યો. વાળ એક નંબર હતા ગૌરવના. ગૌરવ, જય માતાજી કહી દો બધાને. કરો, જય માતાજી કરો. પાપા કેમ ડિસ્કો કરે? હે ગૌ, અ ગૌ, પાપા કેમ ડિસ્કો કરે? કરતો એકવાર. હા ભાઈ, જે જે વાલા કરવા આવ્યો તો અહીંયા ચોટીલા? હે હા, જો જે જે વાલા કરે છે ભાઈ અમારો ગૌરવ. અત્યારે શાંત છે અને જો કેમ બેઠો છે, કેમ કે ગાડીમાં ભાઈને બહુ મજા આવે. એસી ચાલુ હોય, ગીત વાગતા હોય એટલે મોજ આવે. અને એક્ટિવામાં તો ગદનું રોવે, એટલે લાગે પાછી એકાદી ગાડી લેવી પડશે. તો કે ગાડી કમિશનમાં જ છે, આપણે થોડાક મહિનામાં જવાની છે. કાળો નાગ, બ્લેક ઘોડો અને કાળો નાગ થોડાક મહિનામાં જ આવશે. વેટ એન્ડ વોચ. માતાજીની દયા અને તમારા બધાના સપોર્ટથી. તો આ વ્લોગ તમે છેલ્લે સુધી જોજો. બીજી વાર મારે કહેવું પડે છે. માં ચાવનમાનું ધામ એટલે કે ચોટીલા. જય માતાજી. તો આપણે ગૌરવની માનતા છે ડુંગર ઉપર. હા, પેંડાથી જોખવાનો છે, પેંડા લઈ લીધા છે રેડી. ને ગૌરવને તેડીને જવાનો છે. કેવાક થાકી જાય છે તમે જોજો. જો કે ગળદી બહુ નથી, ગળદી બહુ નથી એટલે વાંધો નહીં આવે, પણ તડકો બહુ છે એટલે થોડોક તડકો લાગશે અને થાકે લાગશે.
ઈ જીબા કાઢે, જીબા કાઢે.
અમને 500 રૂપિયા આપ્યા ખમાઈને મારા જજમાનને, રાજકોટના છે.
મારી માતાજી એની પેઢીએ વસ્તાર વધારે, દીકરો 100 વર્ષનો થાય.
બોલો ચામુંડા માતની. મને લાગે કે મારે આને તેડવી પડશે પછી.
ના ના, મને નહીં તેડવી પડે, કારણ કે હું ચડી જઈશ.
હા, તો હજી અડધો પહોંચ્યા તે કેપેસિટી પૂરી થઈ ગઈ છે. એકવાર બેહવું પડ્યું, હવે કેટલી વાર બેહવું પડશે ને કે નક્કી નહીં. હા, તો સુરેશ ઠાકોર, તમારે શું કહેવાનું થાય છે?
હા, મને એમ છે કે તમે હજી 10 જગ્યાએ બેસો ખરા.
હા, એવું છે.
અહીંથી કેમ કે ચડવાનું વધારે છે ને, આમ ચડવાનું હોય.
કેમ કે હમણાં વજન વધી ગયો એટલે.
એ તો ચા બંધ કરી નાખી એટલે, નકર હાફ વધારે ચડી ગયો.
હા, બેસી ગઈ ને?
હા હો, બેહી ગઈ. તમે નથી બેઠા?
એવું છે? મેં ક્યાં પણ શરત મેરી હતી કોઈ હારે.
તમે મારી હારે શરત નથી મારી?
ના ના. તો પગથિયા થોડાક ઉપરથી ઊંચા ઊંચા આવતા જઈએ છે અને તડકો પણ એવો લાગે છે અને પાણીની તરસ પણ એવી લાગે છે.
માનતા હોય ને એટલે થોડી ઘણી કષ્ટી તો પડે ચડવામાં, કાંઈક કેવરાવે બરોબર એવું હોય આમાં.
વારા પરથી વારા બધાને ગૌરવને તેડવાનો છે. રેડી? આપણો વારો પૂરો થઈ ગયો હે.
હવે મારો વારો આવ્યો હે ગૌરવને તેડવાનો.
એવું હે?
આ તો થાકી ગયા.
બસ હવે તો 10 પગથિયે માન ચડી શકીશ.
ના ના, થોડુંક ચડી જઈશ.
જોઈ હાલો. તો પપ્પાએ તેડી લીધો ગૌરવને. હાલો હાલો, ચલો ગયો ગા. મમ્મીએ પણ ગૌરવને તેડી લીધો હે. હાલો હાલો, પિયુષે પણ ગૌરવને તેડી લીધો હે અને રોહિતે તેડી લીધો હે ગૌરવને. બધા વારાપતિ વાળા તેડે હે. દક્ષાએ પણ ગૌરવને તેડી લીધો હે. આ તો ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા હે ડુંગર ઉપર. બધા થાકી ગયા, વારાપતિ વાળા ગૌરવને તેડો અને જેને પેંડા ઉપાડ્યા હતા એને પણ બહુ થાક લાગ્યો હે. રેડી? તો આપણે હવે દર્શન કરવા જઈશું અને અંદર કેમેરો અલાઉડ નથી એટલે આપણે કેમેરો બંધ કરી દઈશું. જય માતાજી. હા, તો હવે આપણે ગૌરવને પેંડેથી જોખશું અહીંયા વજન કાંટામાં. 8 કિલો અને 820 ગ્રામ થયો છે વજન. હવે આપણે પેંડાનો વજન કરશું. આ તો 8 કિલો અને 820 ગ્રામ પેંડાનો પણ વજન થઈ ગયો છે અને ગૌરવ હવે કંટાળી ગયો છે, દેકારા કરે. તો આપણે હવે આને પ્રસાદી ખવડાવી દઈએ. જય માતાજી.
જય માતાજી. માતાજીના બધાને આશીર્વાદ.
હા, તો મિત્રો આપણે ઉપર મંદિરે આવી ગયા છીએ અને અહીંના આપણે વિશ્વગીરી છે, અહીંના પૂજારી, જે આપણી મહેમાનગતિ કરી છે, ઠંડુ બંડુ પાયું. જો બધા અમે બેઠા છીએ લાઈનમાં અહીંયા. જય માતાજી. સુરેશ ઠાકોર. અને અહીંયા આપણે અહીંના મહંત, તમને ફોટા દેખાડી દઉં. મહંત શ્રી ગુલાબગીરીજી હરિગીરીજી ચોટીલા, મહંત શ્રી પ્રતાપગીરીજી ગુલાબગીરીજી ચોટીલા, મહંત શ્રી હેમંતગીરીજી ગુલાબગીરીજી ચોટીલા, મહંત શ્રી દૌલતગીરીજી ગુલાબગીરીજી ચોટીલા.
શ્રી ચાઉંડમાના દર્શન કરી લીધા મંદિરની અંદર નિરાતે, અને અંદરના પૂજારીએ અમારી મહેમાન ગતિ કરી અને અમને પ્રસાદ રૂપે આપ્યું છે. તમને દેખાડું, આ છે માતાજીનો પ્રસાદ, કંકુ. જોઈએ આપણે શું છે. પેંડાની પ્રસાદી અને સાડી. મંદિર વાળાનો ખૂબ ખૂબ આભાર કે અમને આટલી ભેટ આપી. તો બધા દર્શન પણ કરી લીધા. હવે ડુંગર ઉપરથી નીચે ઉતરશું અને ક્યાંક હવે સારી જગ્યાએ જમશું. તો હજી આપણો વ્લોગ ચાલુ જ રહેવાનો હોય, તો તમે છેલ્લે સુધી જોતા રહેજો. હા, તો અમારા ગૌરવ ઠાકોર પગથિયે ઉતરવા માંડ્યા છે, જોઈ શકો છો તમે. બોલો ચામુંડા માતની. અમે આવી ગયા છીએ અત્યારે લાલા રઘુવંશીમાં જમવા. રેડી? 140માં ફૂલ ગુજરાતી ભાણું, જેમાં રોટલી, રોટલા, ભૂંગળા, સેવ ટમેટાનું શાક, રીંગણાનું શાક, છાશ, પાપડ, સલાડ બધું મળી જાય છે. અને બધા અમે જમવા બેસી ગયા. શું કે સુરેશ ઠાકોર?
કે હવે જમવાનું કેવું હવે ચાખી નામ સાંભળ્યું હતું કે બહુ સારું બનાવે.
ના ના, હું પણ વર્ષોથી અહીંયા આવું, જમવાનું એક નંબર હતું. ચાક અને ખાલી છાશ પીએ એટલે ફૂલ મોજ આવશે.
એવું હે.
હા તો મિત્રો, આપણે જમી લીધું છે. એક નંબર જમવાનું હતું, સ્વાદ પણ સારો હતો. તો તમે પણ ચોટીલા બાજુ આવતા હોય તો ગેટ નંબર 2ની બાજુમાં લાલા રઘુવંશી, જો આ એનું લોકેશન.
અમદાવાદ સાઈડથી આવો તો પેલી આવે અને રાજકોટ સાઈડથી આવો તો બીજી આવે.
ટૂંકમાં લાલા રઘુવંશીની એક જ શાખા છે ચોટીલાની અંદર. આમના નામથી છેતરાશો નહીં. અને આ એનું લોકેશન તમે જોઈ શકો છો. આ જયદીપભાઈ અને આ કાનાભાઈ. આ મોજ, હા. એ એ એ એ એ એ એ. વાલા એ ના.
એ હા પાલડી.
હા નિલેશ.
આ તો પાલડીની મોજ હો.
રાધે રાધે કરો. ઈ ફોન આવે ને બંધ થઈ જાય, જોયું?
તો મિત્રો, હવે આપણે ચોટીલાથી જઈ રાજકોટ ઘરે. ગૌરવની માનતા ઉતરી ગઈ છે અને રાજકોટથી ચોટીલા 50 કિલોમીટર થાય છે, એટલે હમણાં કલાકમાં ઘરે. તો આપણે આવડો વ્લોગ આને અહીંયા પૂરો કરી. બીજો નવો વ્લોગ જોવા માટે તમે કમેન્ટ કરો કે હવે પછીનો વ્લોગ કેવો બનાવવું. તો આપણા વ્લોગને લાઈક કરી દો, શેર કરી દો અને એકાદી કમેન્ટ કરી દો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો હવે ચાલો મળીએ બીજા નવા વ્લોગમાં. જય માતાજી.